સુરતના નવી સિવિલ હોસ્પિટલમાં વિવાદમાં આવતા રાજ્ય આરોગ્ય વિભાગની ટીમ નવી સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી જ્યાં ટીમને ઠેર ઠેર ધાંધિયા જોવા મળ્યા હતા તો દર્દીઓ જાતે જ વ્હીલચેર ખેંચતા નજરે પડતા સિવિલના તબીબો અને અધિકારીઓને બરાબર ખકડાવાયા હતા સુરત સિવિલ હોસ્પિટલ છેલ્લા થોડા દિવસથી વિવાદોના ઘેરામાં આવી ગઈ છે ત્યારે આજે રાજ્ય અગ્ર સચિવ સિવિલ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા જેથી સુપ્રિન્ટેન્ડન્ટ ડીન સહિતના તમામ તબીબી અધિકારીઓ દોડતા થઈ ગયા હતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવા માટે સુરત સિવિલ હોસ્પિટલનો રાઉન્ડ લઈને નિરીક્ષણ કર્યું હતું દરમિયાન સિવિલ હોસ્પિટલ અધિકારી અને ડોક્ટર સહિતનાને ખકડાવી નાખ્યા હતા રાજ્યમાં અમદાવાદ સિવિલ મેડિસિનીની તર્જ પર જોન પ્રમાણે સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તૈયાર કરાઈ રહી છે જેમાં સુરત વડોદરા રાજકોટ જામનગર ભાવનગર ખાતે સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં માળખાગત સુવિધાઓ સેવાઓ ઉપકરણો રહેવા માટેની સગવડો અને હેલ્થ કેર વર્કર્સના નિમણૂકની કામગીરી હાથ ધરવામાં આવી છે જેને લઈને સુરત સિવિલ હોસ્પિટલમાં આ બાબતે નિરીક્ષણ માટે રાજ્ય અગ્ર સચિવ ધનંજય દ્વિવેદી આવ્યા હતા અગ્ર સચિવ સાથે ડેપ્યુટી ડાયરેક્ટર જયેશ અને પીઆઈયુ ચીફ પી એમ ચૌધરી પણ આવ્યા હતા રાજ્યમાંથી અગ્ર સચિવ સહિતના સુરત સિવિલ હોસ્પિટલની મુલાકાતે આવ્યા હોવાથી સહિતના તમામ તબીબી અધિકારીઓ દોડતા થઈ ગયા હતા અગ્ર સચિવ આવ્યા બાદ બેઠક કરશે તેવું અનુમાન લગાવીને તમામ વિભાગના એચ ઓડીને એક જગ્યા પર બેઠક માટે બોલાવી લેવામાં આવ્યા હતા જોકે અગ્ર સચિવ આવ્યા બાદ તાત્કાલિક હોસ્પિટલની કિડની બિલ્ડીંગ સ્ટેમ સેલ બિલ્ડિંગ્સ જૂની નર્સિંગ કોલેજ અને જૂની હોસ્પિટલ બિલ્ડિંગ જોઈને નિરીક્ષણ કર્યું હતું સ્ટેમ સેલ બિલ્ડિંગ અને કિડની બિલ્ડિંગનો રાઉન્ડ લીધા બાદ હવે સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડેન્ટ ડીન સાઈટમાં સાથે બેઠકનો દોર શરૂ કરવામાં આવ્યો છે બેઠક બાદ તમામ નિર્ણય કરાશે ઉલ્લેખનીય છે કે છેલ્લા થોડા દિવસમાં જ સુરત સિવિલ હોસ્પિટલમાં ત્રણ જેટલા વિભાગમાં વિવાદ સામે આવ્યો છે આ વિભાગને લઈને પણ તબીબી અધિકારીઓ સહિતનાને સાંભળવાનું થાય તે પ્રકારની પણ શક્યતા નકારી શકાય તેમ નથી જોકે સિવિલ હોસ્પિટલમાં વિવાદોને લઈને આકરું વલણ અપનાવવામાં આવે તેવી ચર્ચા ચાલી રહી છે